તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. તારીખ 8 અને 9 જાન્યુઆરીએ માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ભારતમાં વધારે વરસાદના કારણે ગુજરાતમાં આગાહી કરાઈ છે. તો ગુજરાત પર વરસાદી ટર્ફ સર્જાતા માવઠું થશે. ભારે વાદળો અને ભેજના કારણે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.
8 અને 9 જાન્યુઆરી દરમિયાન રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. 8 અને 9 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં 450 એચપીએ લેવલે અને 550 એચપીએ લેવલે વધારે પડતા ઘાટા વાદળ છવાઈ જશે. 8 જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ, આહવા જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટાઓ પડી શકે છે. એ સાથે 8 જાન્યુઆરીના રોજ જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, એટલે કે દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટાઓની શક્યતાઓ છે. 9 જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઝાપટાથી લઈ અને મધ્યમ ભારે વરસાદની શક્યતાઓ.